Hey guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે વાગ્યા છે સાંજના 4, સોરી, 3:30 અને અમે જાય છીએ પ્રદ્યુમન પાર્કે. હવે જોઈ ત્યાં ખુલ્લું હશે તો જાશું, નતર પછી ખબર નહીં હવે ક્યાં લઈ જાય. જાજા ટાઈમે કાગડો રામ બોલ્યો હે ને, <laughs> તો જાજા ટાઈમે કાગડો રામ બોલ્યો. ચલો તો જાય છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. કોણ કોણ જાય છે, શું કરી છે, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેશો તો જ જોવાની મજા આવશે. દીપ, તું સીધ આવ્યો હે?
એ બંધ છે, હાલો. હા.
જો અમારી યાર ડીવી ભાઈ છે, એમના વાઈફ છે. જય માતાજી. હાય પરીક્ષિત, હાય તો કર દે. હાય. શું જોવાનું? આવું જ. હાલો તો હવે આજ તો ટ્રાફિક બહુ છે, જાય છે અંદર, હવે હાલવાનું જ છે અહીંયા તો બધું.
બીજું.
કેમ બોલ?
એમ બોલે.
કેમ?
એમ.
કેમ?
શું થઈ?
આ શું હે? શું હે?
આવું.
શું હે?
આવું હે.
આવું નથી, ભેડિયું કીધું. શું
વેલ્યુ.
કેમ કરે ભેડિયું? જા ને ખોટાડા. આ જો થોડું થોડું મોઢું આમ સેમ નથી આવતું. ક્યાં ગયું? નથી દેખાતું.
નીચે ઉતરે તો એનો.
સારું થાય.
ડીવી ભાઈ, આ કેવા હે?
ખાધેલ પીધેલ ઘરના.
એમ નહીં, કેવા મોઢેરા?
કારા મોઢા.
ઓળખ સારું થાય ત્યાંથી.
આ એકના કોઢ નીકળો, જો જો કોઢ નીકળો ને.
હા, મોઢું રૂપાળું લાગે.
કોઢ નીકળો, મેકઅપ.
કીધું તો એને આમ કરીને કીધું તને. હા, જાય ભાઈ.
બટકું ભરી જાહે.
આ આવે નહીં કે.
આવે નહીં.
આવે જ તે ને.
હાલે અહીંયા આવ.
આમ કરો તો.
આવે બીજું.
ઘડિયાળ.
જોઈ લેજો.
તે દી અમે જોઈ હતી હો પીયું.
આ જોવા મોટું મોટું મગલું.
એ મગલું તો.
મને દો ને.
આની આઈ. અહીંથી દેખાય.
મને દો તો.
ઊભું હતો.
એ આમ બધું વાઘ ને બધું રહી
હા, એવું જો બીજું બચ્ચું. હા, આ તો હેઠે વયા ગયા.
છે ટાઈગર ને લીધે બોલાવો.
ટાઈગર આમ નીચે જ છે, વયા ગયા અહીંથી ને.
વાઘણ વાઘણ વાઘણ.
હમણાં જો બીજું આવશે બાપુ, બચ્ચું આવશે હમણાં ઓલું.
આમ તો જો.
આ જોવો નાનું બહુ.
હમણાં આવશે.
સમજને વાલે કો સમજને વાલે
પૂરા દેખાય.
બોલો તો અહીંયા પાછળ જો, પાછળ આમ.
દાદીજી બોલાવે.
એ ભટકામાં માથું ફૂટી જાય.
હવે આગળ જોઈએ.
કઈ કાર્ય
કર્યો વાત જો.
એક અહીંયા બેઠા ને એક પેટની બાજુ. ઓલો દેખાય ને પાછળ બેસી છે.
ચલ્યો પાણી.
અરે જોવે.
કેવી રમતો કરે.
મમ્મી જોવો જોવો.
ઓલો એની મમ્મા છે.
અને
ઓ હે,
તરે કેવું છે?
આમ રે અહીંયા ગયા જો આવી ગયું તો.
ભાઈ ક્યાં ગઈ?
આ આવ્યું નીચે. આ ઊભો રહી જા.
યો હે, તો આને કેવી સરસ જગ્યા મળી ગઈ.
આમ જ દેખાય છે.
અહીંયા આમ જ છે વાઘ.
જરાક એવું ઝાડુ વાડું આવે તો દેખાય.
હાલશે કા વીઆઈપી?
વાંધો નથી, વાંધો નથી.
વીઆઈપી માં જોયે હે મારો ભાઈ.
હા, વાંધો નથી. અચ્છા અચ્છા, અહીંયા બેહો ને, ફાકી બનાવો ને, ફાકી ખાઈ દેજો.
હમણાં બંધ થાય, કાચ છે બધાને બહાર.
હવે એ ગરી ગયા ને ન કઈ વાંધો આવે એ તો ધીમે.
ઓય ગંધારા, આ શું કરસ? જો તો
ગોબરો છોકરો છે.
ઓલો ક્યાં ગયો? આવતી રે અહીંયા.
ઈ હવે થાકી ગયા હે.
ચલો અહીંયા. હાય.
ખાઈ કીધું જો સામે. હા, એને કીધું ભૂખો થયો.
તને
હાય.
બોલ બોલ.
આમ આમ કર,
ઓમ ઓમ કરે છે મમ્મી.
હાય ટાઈગર કે.
ઓલા પાછો ચાલી જા તારા
જો આમાં હેલો જાય કે.
આમ કર દે.
સુવા માટે છે.
જો આ લોકોને અહીંયા ચા મળી જાય.
તારે બેવું ને?
ના મજા આવે.
હા, તારે બેવું ને?
દે થોડો લે.
લાવો તો ભાઈ કપડું. હા હા
પરીક્ષા નહીં પીવું છે.
હા, રિક્ષા નહીં, પરીક્ષિત નામ હે.
પરીક્ષા ને પીવું.
પરીક્ષી તમારે નામ પરીક્ષી નથી. હે
હાલો, એ ઓલા બે પિંજરે પોગી કે વયું ગયું એક તો ખુલી ગયું. હાલો હાલો જલ્દી.
તો મને કેમ ન પીલાયો?
સારું.
ચા ના ભોગી હે બે.
આમ જો ભાઈ, નેનો પીઓ.
જો આય તે
હું બેવું.
પાછો હબડકો કરે, આમ કરે.
તુંય પીવેસ.
પીવું હજી? હજી પીવું?
અરે અરે,
મને બેવું દ્યો.
ડસ્ટબિન ગયું.
હાલે એ રહ્યું વાં.
ઠરી ગયો.
ચા પીવું જો.
વાવ, બહુ સારું કરસ.
શું
હા,
બે ખુલ્લા હે, વયો ગયો લાગે.
બોલો.
બે ખુલ્લા હે. હવે એવું હતું હો. અમે સામે રોડ ચાલુ.
એ ગાડી ચાલી પોંપો.
ચલો, અમે જાય છીએ, ગાડીમાં બેસી ગયા છીએ.
એ કાઢિયા ભાઈ,
દેવીભાઈ,
દેવીભાઈ નું ધ્યાન નહીં.
દેવીભાઈ, આમ જુઓ.
પપ્પા.
એ પુષ્પ,
ગાડીમાં જાય છે.
અમે ગાડીમાં જઈશી.
આપણી ચેનલને શું કરવાનું છે?
લાઈક કરો, વિડીયોને લાઈક કરો,
વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
મજા આવી તને આજે?
આહા.
શું શું જોયું તે? શું શું જોયું તે?
સ્નેક.
પછી
પછી બીજું?
લાયન,
બીજું લાયો.
પછી
ટાઈગર.
ટર્બો.
ટાઈગર કેવું કરતો હતો પુષ્પદીપ? પછી એ બે બાંધતા હતા કા?
હા.
તારા જેવા હતા કા તોફાની?
હા, મારા જેવા તોફાની હતા.
હા ને, તારા જેવા તોફાની હતા ને? હમણાં આવે બેટા.
હાલો હવે બે પડી નો જાતો, હેન્ડલ પકડો. હા હાલો હવે કાઢવા આવી ગયા હો હવે.
હાલો હાલો જલ્દી.
હાલો હવે જોઈ કાઢવા આવ્યા. હાલો જો બધા વયા ગયા. પુષ્પદીપ હવે હાલો
હાલ
ખીજાવ.
જો હાલ.
હાલો હાલો હવે,
હાલો બાપા, અરે ખીજાઈ હે જો.
હાલો હવે પૂરી દે હો ઓફિસમાં. બોલો બોલો ભાણિયાભાઈ, બંદૂક લઈને આવીશ.
તો હવે અમે નીકળી ગયા છીએ. હજી તો 6:10 થઈ છે, ત્યાં કેટલું બધું અંધારું થઈ ગયું. આજે રવિવાર છે તો ટ્રાફિક જુઓ, બહુ બધો ટ્રાફિક છે. હવે જાય ક્યાંક ખબર નહીં હવે આ ક્યાં લઈ જઈ. બધી પાતું શું બન્યો?
લેગોન લેગોન.
ભાઈ પૂછડું ક્યાં ગયું?
ડ્રેગન પૂછડું તો બતાવ.
પૂછડું
એ આમ જો.
અરે પૂછલું આ તે લીધું શું?
હવે મારી બુથડું પતંગ ગડી.
આ શું લીધું?
મને આપીશ?
ના,
કા
લાવ મને
આ ખોલી લ્યો ને પૂરાઈ દો.
કા નહીં આપ? કા નહીં આપ?
તમે બધું નીચે ઉતારતા નથી હો.
વિડીયો ઉતારતો ને
વિડિયો ઉતાર
હું તો વ્લોગ લઉં છું, વ્લોગ.
બોગે ઉતાર.
વ્લોગ તો લેવો પડે ને.
તારે ખાવું
આ મને આપશો ને? હે, આ મને આપશો ને?
ના,
મને જ આપવાનું હો.
હું નહીં દઉં.
હું તો તારા ડેડીજીને પૂછું છું.
ના, તમને ન પૂછવાના.
હું તો તારા ડેડીજીને પૂછું, એ મને જ આપશે.
એ આના બગડે.
ના, એને ડેડી ગયો એને ન, તમે એને ન દેતો.
હા, એ મને જ આપશે, મને કીધું.
નો દઉં કે
જો મને આમ કર્યું આમ.
આમ હે
આમ આમ કરી દીધું,
હે કેમ કરી દીધું?
આમ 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 ખોટે ખોટે કરે.
હેલો ગાઈઝ, અમે નીકળી તો ગયા છીએ પણ ટ્રાફિક બહુ જ છે. જો ઓલી સાઈડ છે, બહુ લાંબુ ટ્રાફિક છે આ તો.
હવે ઘરે પહોંચીને ખબર પડે શું બનાવવું શું નહીં, યા તો બહાર જવું, બહાર લઈ જવાના કે ઘરે જ બનાવવાનું?
ઘરે.
હાલો તો હવે કઈક ઘરે.
રીંગણા રોટલો ને બાજરાનો ઓરો.
હું રીંગણા રોટલો ને બાજરાનો ઓરો એમ. હાલો તો હવે ઘરે જઈને મળીએ. હવે અમે ગોતવા નીકળ્યા છીએ શાકભાજી. આજે ઓળાનો પ્રોગ્રામ છે. રીંગણા ને એવું તો લઈ લીધું છે, હવે લીલી ડુંગળી ને એવું બધું લઈ છે. આજે થાશે અમારા ઘરે ઓળો.
20નું 50, 30નું 100.
ચલો ગાઈસ, જમવાનું બનવા.
ચલો બધા ઓરો ને બાજરાના રોટલા જમવા. બાજરાનો ઓરો નહીં, રીંગણાનો ઓરો.
બા બા બા,
રીંગણાનો રોટલો ને બાજરાનો ઓરો.
20 હમણાં ગોટાળા થઈ ગયો. રીંગણાનો ઓરો
ગોટાળો નહીં, હું બોલ્યો રીંગણાનો રોટલો ને બાજરાનો ઓરો, એને ગોટાળો નો કહેવાય. તું બોલી ને એને ગોટાળો.
જો અત્યારે ગોટાળો થઈ ગયો.
એવું જ હાલ્યા રાખે. નાની મોટો યુદ્ધ તો હાલ્યા રાખે. અત્યારે જોઈ મરચા શેકવા બેઠા હે.
નાની મોટી બાકાજી કંઈક અલગ શકે છે.
આમાં આ ટમેટા આખા જ નાખવાના આવા નવા, ગ્રેવી નો હોય.
હા,
જો આ મેડમ ને આવડી ગયા છે હવે.
આવડી ગયા ને? આવડે જ છે, આવડે જ છે.
એમ પછી બીજું શું આવડે?
હા,
બીજું શું આવડે?
બાજતા
એમ નહીં કરો, આવડે એનું વાંધો નહીં, કરો ક્યારે ઈ કયો ને.
આવી રીતે મોજ આવે ત્યારે.
એટલે વરસના બદલા દિવસે એમ ને?
બાકી તો રોટલા જ નહીં જમતી હોય ને.
ના ના, નહીં જમતી હોય.
આ મારા ઘરે
જો રોટલા આ બનાવે છે, શાક ઓલા બનાવે છે ને મરચાનું આમને સોંપ્યું છે.
હા શેકાઈ છે, બરાઈ છે, કઈ
ખાઈ તો થાય.
અરે ક્યાં બર્યું છે, ક્યાં ઠેકાણું છે?
બહુ વ્યવસ્થિત છે કે હો, ધ્યાનથી
વ્યવસ્થિત માણા બરોબર.
કયું તને બરેલું દેખાણું?
કામકાજ ચાલુ હાલે
એ કઈ નહીં હો.
કયું બરેલું?
નથી. હાલો, વન્સ મોર. હાલો તો બાય બાય.
ચલો આપણો રોટલો.
જો આનું થવા માંડ્યું છે.
ચલો ગાઈસ, તો અમે જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને મારી ઘરે જે ઓલા ડીવીભાઈને એ આવ્યા હતા એ જતા રહ્યા છે અને મમ્મીને એ લોકો આવ્યા હતા જમવા. તો અત્યારે તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે સુવાની તૈયારી કરી છે. તો આજના દિવસમાં તો અમે પ્રદ્યુમન પાર્કે ગયા હતા. ખબર નહીં આજે કઈ બાજુ દી ઉગ્યો છે બેયનો. તો પ્રદ્યુમન પાર્કે લઈ ગયા અને પહેલાં વિચાર્યું હતું કે બહારનું જમવું છે, પણ ડીવીભાઈ કે ના, મારે ઓળો ને રોટલા જ જમવા છે. તો પછી ઘરે આવીને બનાવ્યું ઓળો ને રોટલા. અને જયમાં જમીને થોડી વાર બેઠા, બેસીને પછી એ લોકો ગયા ને વિસુ સૂઈ ગયા અને હવે હું સુવાની તૈયારી કરું છું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.